અખાત્રીજના પાવન દિવસે મહુવાના આંગણે યુવા વર્ગ માટે વિશ્વાસ ગ્રુપ દ્વારા વિશ્વાસ ક્રિકેટ બોક્સને આજરોજ યુવાનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારે આ તબક્કે પરમ પૂજ્ય ભારદ્વાજ ગિરિબાપુ ખાસ ઉપસ્થિત રહી અને આશીર્વાદ આપ્યા હતા. જ્યારે યોગાનંદ બાપુ, ધીરુ બાપુની વિશેષ ઉપસ્થિતિ પણ હતી. જ્યારે રાજ્ય કક્ષાના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણા, જયરાજભાઈ, માયાભાઈ આહિર, મહુવાના જાણીતા ઉદ્યોગપતિશ્રીઓ, મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ પટેલ, મહુવા સોની બજારના વેપારી ભાઈઓ અને અન્ય સ્નેહીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યુવાનોમાં આ ક્રિકેટ બોક્સ ખુલ્લું મૂકતા અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. અહીં આવેલા તમામ મહેમાનોનું સ્વાગત નિકુંજભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આવેલા મહેમાનોનો આભાર મહુવા ખરીદ વેચાણ સંઘના ચેરમેન શ્રી જીલુભાઈ ભૂકણ દ્વારા કરવામાં આવ્યો હતો.
આજે વિશ્વાસ ક્રિકેટ બોક્સ જે મહુવાના નગરજનો માટે, મહુવા તાલુકાના યુવાનો માટે ખુલ્લું મૂકવામાં આવેલું છે અને વધારે વધારે મહુવા તાલુકાની જે યુવાનો છે એ ક્રિકેટનો લાભ લે એવી સ્થિતિ આજે ઓપનિંગ કર્યું છે. નેપાળી બાપુના શિષ્ય એવા યોગાનંદ ગિરી બાપુ અને ભારદ્વાજ ગિરી બાપુના હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું છે. તો બધા જનતાને નમ્ર અપીલ કે જે સેવાનો લાભ લે.
ઓમ નમો.
નમો.